જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, મનોમય કોષની અંદર આજે જપ સાધના શું છે, જપ સાધના વિશે જોઈએ. મનોમય કોષની સ્થિરતા અને એકાગ્રતાને માટે જપ સાધનનું ઘણું ઉપયોગી છે. એની ઉપયોગિતા નિર્વાધ છે, કેમ કે સઘળા ધર્મો, મઝહબ, સંપ્રદાય જપની ઉપયોગિતાનો સ્વીકાર કરે છે. જપ દ્વારા મનની પ્રવૃત્તિઓને એક જ હેતુ પર એકાગ્ર કરવાનું સરળ થઈ જાય છે. કહેવાય છે કે એક વખત કોઈ એક મનુષ્યે કોઈ એક ભૂતને વશમાં કરી લીધું. ભૂત ઘણું બળવાન હતું અને તેણે કહ્યું કે તમારા તાબામાં આવી ગયો છું, ઠીક છે, હવે જે આજ્ઞા મળશે તે હું તરત કરીશ, પણ હું નકામું બેસી રહીશ નહીં અને કદાચિત હું બેકાર રહું તો તમને જ ખાઈ જઈશ. આ મારી શરત બહુ ધ્યાનપૂર્વક સમજી લો. આ માણસે ભૂતને ઘણાએ કામો બતાવ્યા અને બધાએ તે તાબડતોબ પાર પાડ્યા. ભૂતની બેકારીથી ઉત્પન્ન થનારું સંકટ આ માણસને ભારે સતાવતું હતું. આખરે થાકીને તે પોતાના ગુરુને શરણે ગયો. ગુરુએ આ માણસને એક યુક્તિ બતાવી. આંગણામાં એક વાંસ રોપવાનું કહ્યું અને ભૂતને કહેવું કે જ્યાં સુધી તને બીજું કાંઈ કામ સોંપવામાં ન આવે ત્યાં સુધી આ વાંસ ઉપર ચડવું અને ઉતરવું એમ કર્યા જ કરવું.
આ કામ મળી જવાથી ભૂત પાસેથી કામ લેવાની સરળતા થઈ અને તેની બેકારીથી ઉત્પન્ન થનારું સંકટ પણ ટળી ગયું. તો મિત્રો, મન એવું એક ભૂત છે કે જ્યારે પણ એ નિર્થક બેસે છે ત્યારે કાંઈ ને કાંઈ ઉપદ્રવ કરે જ છે. તેથી જ્યારે પણ કામથી એને છૂટી મળે છે ત્યારે એને જપ ઉપર લગાવી દેવું જોઈએ. જપ એ માત્ર સમય વ્યતીત કરવા માટે જ નથી, એ પણ એક ઉત્પાદક અને રચનાત્મક મનોવૈજ્ઞાનિક શ્રમ છે. હંમેશા પુનરાવૃત્તિ કરતા રહેવાથી મનમાં એક પ્રકારનો અભ્યાસ અને સંસ્કાર બની જાય છે અને પછીથી એનું વર્તન પણ એ જ પ્રમાણે ઘડાતું જાય છે. પથ્થર ઉપર વારંવાર દોરડું ઘસવાથી ત્યાં ખાડો પડી જાય છે. પિંજરામાં રહેલાના કબૂતરને છોડી દેવામાં આવે તો પણ તે પાછું અંદર આવશે. વાહ. ગાયને જંગલમાં ચરવા છોડી દેવામાં આવે તો તે પણ સાંજે પાછી આવી અને ખીલીએ બંધાશે. હંમેશના અભ્યાસથી મન પણ એવું ટેવાઈ જાય છે કે લાંબા વખતથી જે કાર્યક્રમ ચાલ્યો આવતો હોય તેમાં જ સ્વાભાવિક રીતે તે પ્રવૃત્ત થાય છે અને નિર્થક કલ્પના પ્રપંચોમાં નાચકૂદ કરવાને બદલે આધ્યાત્મિક ભાવનાની ચોક્કસ મર્યાદામાં ભ્રમણ કરવા માટે જપની ક્રિયા એ મનને મનમાં ઘણી જ ઉત્તમ છે મિત્રો. મતલબ મનને માટે એ ઘણી જ ઉત્તમ છે, મનને સ્થિર કરવા માટે. કારણ કે મન મિત્રો જ્યાં સુધી ભટકતું હશે ત્યાં સુધી આપણે ભક્તિ ભજન કરી શકવાના નથી. તો મનને વશ કરવું, મનને સ્થિર કરવું અતિ આવશ્યક છે મિત્રો. લાંબા સમય સુધી નિરંતર જપનો અભ્યાસ કરવાથી મન એક જ દિશામાં પ્રવૃત્ત રહે છે. આત્મિક ક્ષેત્રમાં મનનું લાગી રહેવું એ એક દિવસ પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવાનું ચોક્કસ લક્ષણ છે. મનરૂપી ભૂત બહુ જ બળવાન છે. સાંસારિક કાર્યો પણ એ બહુ જ સહજતાપૂર્વક પાર પાડે છે.
અને આધ્યાત્મિક ક્ષેત્રમાં જ્યારે લાગી જાય છે ત્યારે ભગવાનનું સિંહાસન ડોલાવવાનું પણ એ ચૂકતું નથી. મનની ઉત્પાદક, રચનાત્મક અને પ્રેરક શક્તિ એટલી વિલક્ષણ છે કે એને માટે આ જગતની કોઈ પણ વસ્તુ અશક્ય નથી. ભગવાનને મેળવવા એ પણ એને માટે ઘણી સરળ વાત છે. કઠિનતા માત્ર એક જ નિયત ક્ષેત્રમાં સ્થિર કરવાની છે અને જપના વ્યવસ્થિત કાર્યક્રમથી તે ઉણપ પણ દૂર થાય છે. આ પણ મન, મતલબ આપણું જે મન છે, ગમે તેટલું ઉચ્ચ શૃંખલ કેમ નથી હોય છતાં પણ જ્યારે એને વારંવાર એક જ ભાવના ઉપર કેન્દ્રિત કરવામાં આવતું રહે તો એવું કોઈ કારણ નથી કે કાળાંતરે પણ એ જ, હે વાહ ભાઈ વાહ, પ્રકારનું ન બની જાય. લાગ લગાટ પ્રયત્ન કરવાથી સર્કસમાં ખેલ કરનાર વાનર, સિંહ, વાઘ, રીંછ જેવા ઘાતક પ્રાણીઓ પણ માલિકીની મરજી પ્રમાણે કામ કરવા લાગી જાય છે. મિત્રો, એના ઈશારા માત્રથી નાચે છે તો એવું કોઈ કારણ નથી કે ચંચળ અને કુમાર્ગગામી મનને વશમાં લાવીને એને ઈચ્છા અનુસાર ન બનાવી શકાય. પહેલવાનો દરરોજ પોતાની ચોક્કસ મર્યાદામાં રહીને દંડ બેઠક વગેરે કરે છે. એમની આ ક્રિયા પદ્ધતિથી એમનું શરીર દિવસે દિવસે હષ્ટપુષ્ટ થતું જાય છે અને એક દિવસ એ સારો પહેલવાન બની જાય છે. હંમેશના જપ એ આધ્યાત્મિક વ્યાયામ છે. તેનાથી આત્મિક સ્વાસ્થ્ય સિદ્ધ થાય છે. મતલબ આત્મિક સ્વાસ્થ્યની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કારણ કે મન સ્થિર થાય તો જ મિત્રો કાંઈક આપણે આગળ વધી શકીએ. હવે મન જ્યાં ત્યાં ભટકતું હોય તો કાંઈક આપણે કરી શકતા નથી. અને સૂક્ષ્મ શરીરને સુદૃઢ અને પહેલવાન બનાવવાના કાર્યમાં મહત્વપૂર્ણ સહાયતા મળે છે. એક એક ટીપું જમા કરવાથી ઘડો ભરાય છે. ચકલી પોતાની ચાંચમાં એક એક દાણો લાવીને મણબંધી અનાજ જમા કરે છે. એક એક અક્ષર ભણતા પંડિત થવાય છે. એક એક ડગલું ચાલતા લાંબી મંજિલ કપાય છે. એક એક પૈસો જમા કરવાથી તિજોરી ભરાય છે. એક એક તણખલાથી આખું દોરડું બને છે. જપમાં પણ એમ જ બને છે. માળાનો એક મણકો ફેરવવાથી ઘણું બધું પુણ્ય થાય છે અને એટલું બધું જમા થાય છે કે જેથી આત્માનું કલ્યાણ થઈ જાય છે. એટલા જ માટે યોગના ગ્રંથોમાં જપને યજ્ઞનું નામ આપ્યું છે, એનો મહિમા ગાયો છે. એટલું જ નહીં પણ આત્મમાર્ગ પર ચાલનાર યાત્રીને માટે જપને એક આવશ્યક કર્તવ્ય તરીકે ગણ્યું છે. ગીતાના અધ્યાય 10 શ્લોક નંબર 25માં કહ્યું છે કે યજ્ઞોમાં જપ યજ્ઞ શ્રેષ્ઠ છે. મનુસ્મૃતિમાં અધ્યાય 2 શ્લોક નંબર 86માં બતાવ્યું છે કે હોમ બલિકર્મ શ્રાદ્ધ અતિથિ સેવા પાક યજ્ઞ વિધિ યજ્ઞ 10 પૌર્ણ માસાધિક યજ્ઞ વગેરે સર્વ મળીને જપ યજ્ઞના 16મા ભાગની બરોબર પણ નહીં થઈ શકે. મહર્ષિ ભારદ્વાજે ગાયત્રી વ્યાખ્યામાં લખ્યું છે કે સમસ્ત યજ્ઞોમાં જપ યજ્ઞ અધિક શ્રેષ્ઠ છે. અન્ય યજ્ઞોમાં હિંસા થાય છે પણ જપ યજ્ઞમાં નથી થતી. જેટલા કર્મ, યજ્ઞ, દાન, તપ વગેરે છે તે સર્વ જપ યજ્ઞની 16મી કળાની પણ બરોબર આવી શકે નહીં. સમસ્ત પુણ્ય સાધનાઓમાં અને સમસ્ત પૂર્ણ સાધનોમાં જપ યજ્ઞ સર્વશ્રેષ્ઠ છે. આવા પ્રકારના અનેક પ્રમાણો શાસ્ત્રોમાંથી મળી આવે છે. આ શાસ્ત્ર વચનોમાં જપ યજ્ઞની ઉપયોગિતા અને મહત્તાને બહુ જ જોરથી પ્રતિપાદન કરવામાં આવેલ છે મિત્રો. કારણ કે જપ મનને વશ કરવાનું રામબાણ શસ્ત્ર છે. આ તો સર્વવિદિત સત્ય છે કે મનને કાબૂમાં લેવું એ એક જ સફળતા એવી છે કે જેની પ્રાપ્તિ થવાથી જીવનને ધન્ય માનવું પડે છે. સમસ્ત આત્મિક અને ભૌતિક સંપત્તિ આજ્ઞાંકિત મનમાંથી ઉત્પન્ન કરી શકાય છે મિત્રો. તો મિત્રો, જપ એ પણ એક અતિ આવશ્યક છે. શરૂઆતમાં લોકો જપ જ કરતા હોય છે હોઠકંઠ હલાવીને, પછી અજપ્પામાં જતા હોય છે, પછી ધ્યાનમાં જતા હોય છે, પછી જે શબ્દ પ્રગટ થાય છે એ શબ્દમાં મન જોડાઈ જાય, એ શબ્દની અંદર મન લય થઈ જાય એટલે શબ્દ સ્વરૂપ બની જાય છે. શબ્દ સ્વરૂપ થતાં એ સ્વયં પોતાના આત્મ સ્વરૂપમાં આવી અને પરમાત્મા સ્વરૂપ બને છે. તો મિત્રો, ખરેખર આ જપ સાધના જે છે એ પણ ખૂબ જ જરૂરની છે. તો મિત્રો, હવે આ જપ યજ્ઞના સંબંધમાં કેટલીક આવશ્યક જે સૂચનાઓ એ આપણે હવે પછીના આગળના ભાગમાં કહીશું અને તેને સમજશું, બરાબર? તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.